જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું વીજી ટેકનિકલ ચેનલમાં. અને આજ આપણે બનાવવાના છીએ અત્યારે ખૂબ જે ટ્રેન્ડિંગમાં ડ્રોન વાળો વિડીયો હાલે છે. તો આપણે પહેલાં મોબાઈલની સ્ક્રીનમાં આવી જવાનું છે અને સીધો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને સર્ચ બારમાં આવી જવાનું છે. એમાં લખવાનું છે ફોલો એઆઈ. જો આપણે ફોલો એઆઈ લખી લીધું છે. જે આપણી પહેલી વેબસાઇટ જે આવે એના અંદર આપણે ક્લિક કરી લેવાનું છે. ધ્યાન રાખજો, પહેલી વેબસાઇટ છે એની અંદર જ ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ જો વેબસાઇટ ખુલી ગઈ છે, તમારે પેલું લોગિન થઈ જવાનું છે. આપણે પહેલેથી લોગિન છીએ એટલે જીમેલથી લોગિન કરી લેજો. પછી જુઓ ન્યૂ પ્રોજેક્ટ એવું ઓપ્શન આવશે, એની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે. જો આપણે વેબસાઇટ ખુલી ગઈ છે, ત્યારબાદ જે ફ્રોમ ટુ વિડીયો એના અંદર આપણે ઓકે કરી લેવાનું છે. પછી પ્લસવાળામાં ઓકે કરી અને અપલોડમાં આપણે જે વિડીયો બનાવવો છે તમારે એનો ફોટો તમારે લઈ લેવાનો છે. જો હું એક મારો આ ફોટો લઈ લઉં છું, એને તમારે તમારી રીતે એવી રીતે સેટ કરી અને સેવ કરી લેજો. અને આની અંદર તમારે એક લગાવવાની આવે છે, જે લખેલ પ્રોમ્પ્ટ જે એની આવે છે એ તમારે કોપી કરી લેવાની છે. એ હું આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે લખી અને આમાં પેસ્ટ કરવાની રહેશે. પછી તીરવાળું જે આઇકન છે એની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે. એટલે થોડીક વારમાં આપણો વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા જે તમામ વિડીયો તમારી આગળ પહોંચતા રહે. થોડીક વારમાં આપણો વિડીયો બની જશે. થોડુંક નેટ સ્લો ચાલે છે.
તો જો મિત્રો, આપણો વિડીયો બનીને થઈ ગયો છે એકદમ તૈયાર. જો પહેલાં આપણે ચાલુ કરીએ. જો કંઈક આપણે આવી રીતે મસ્ત મજાનો બની ગયો છે. તમે પણ આવી રીતે બનાવી શકો છો. જુઓ, ટ્રેન્ડમાં છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં. આવી રીતે તમે બનાવી શકો છો અને ડાઉનલોડમાં તમે ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેજો. જો આપણે હવે સીધા ગેલેરીમાં જઈ, સેવ થઈ ગયો છે કે નહીં, ગેલેરી ઓપન કરી. જો આપણે વિડીયો આવી ગયો છે સરસ મજાનો બનીને. આવી રીતે બનાવી શકો છો તમે એઆઈની મદદથી. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો તમારી આગળ પહોંચતા રહે.